મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ખોરાકની અંદર બહુ જાણીતું નામ છે અને ઘેર ઘેર ખવાય છે. મહત્વ પણ એટલું જ છે, આયુર્વેદમાં પણ એનું મહત્વ છે અને એને ગોળ કહેવામાં આવે છે. નામ તો સુપરિચિત છે, પરંતુ ગોળ કઈ રીતે લેવો, કેટલા પ્રમાણમાં ખાવો અને કયા પ્રકૃતિની અંદર કઈ રીતે માફક આવે છે એનું વર્ણન આપણે થોડુંક કરીશું. તો આજના યુગની અંદર લગભગ ગોળ શુદ્ધ મળવો એ થોડોક મુશ્કેલ છે, કારણ કે મોટે ભાગે એની અશુદ્ધિઓ દૂર કરવા માટે કેમિકલ વાપરવામાં આવે છે. એક યુગની અંદર કેમિકલ વગરનો શુદ્ધ ગોળ મળતો કે જેનાથી રોગ પણ દૂર થતા અને તાકાત પણ ખૂબ આપતી. ગોળની અંદર શર્કરાનું પ્રમાણ થોડું ઘણું. ગોળ છે ને સુપાચ્ય છે, પાચન માટે શ્રેષ્ઠ છે, થોડા ઘણા અંશે કફવર્ધક છે. જો વધારે પડતો ઉપયોગ એનો કફકારક એટલે રોગો ઉત્પન્ન થાય છે, પરંતુ એને પ્રમાણમાં લેવો જોઈએ. પ્રમાણમાં લો તો અમૃતતુલ્ય કામ કરે છે. ગોળ તો સુપાચ્ય છે જ, પરંતુ આપણી જે તરસ છે એને પણ छिપાવે છે. ગોળમાંથી પણ અનેક વ્યંજનો બનાવવામાં આવે છે. મધુપ્રમેહના રોગીઓને ખાંડની બદલે અમે ગોળની લેવાની ભલામણ થોડા ઘણા અંશે કરીએ છીએ. તો ગોળ વધારે પડતો બાળકોને વધારે ભાવે છે, વૃદ્ધોનો પણ એ પ્રિય ખોરાક છે, પરંતુ બાળકોને વધારે આપવાથી કૃમિ થવાની શક્યતા વધારે રહે છે. મિત્રો, રોગ પરત્વે આપણે ગણીએ તો પિત્તના રોગીને છે ગોળ એ કંઈક અંશે થોડો આપવો પડે અને આપવો હોય તો એને સૂંઠ સાથે અથવા તો હરડે સાથે આપવો પડે તો વધારે ફાયદો કરે છે. વાયુના રોગીને પણ હરડે અને સૂંઠની સાથે આપવો પડે છે. મિત્રો, જો પિત્ત વધી ગયું હોય તો ગોળને ગાયના ઘી સાથે પણ આપવામાં આવે છે. અને તમને તો ખ્યાલ જ છે કે એક યુગની અંદર પ્રસૂતાશ્રીને જ્યારે સુવાવડ આવે ને પ્રસૂતાશ્રી કહેવાય છે, તો એને ગોળ, ઘી અને સૂંઠનો અને ઘઉંનો લોટ અને મિશ્રિત કરી જેને સુખડી કહેવામાં આવે છે એ હંમેશને માટે આપવામાં આવતી. તો મિત્રો, એનાથી એક વૈજ્ઞાનિક નિયમ એ છે અને વૈજ્ઞાનિક તારણ એ છે તે એનાથી સગર્ભા સ્ત્રીઓ અરે પ્રસૂતા સ્ત્રીઓ છે એનું ગર્ભાશય શુદ્ધ થાય છે.
અને લાંબો સમય સુધી લેવાથી કોઈ પણ જાતની વિક્રિયા થતી નથી. 2-3થી 3 મહિના સુધી રહે તો એને ધાવણ પણ પુષ્કળ પ્રમાણમાં આવે છે. મિત્રો, નવો ગોળ છે ને એ થોડો કફકારક છે, પણ જૂનો 1 વર્ષથી જૂનો ગોળ એ કફનો નાશ કરે છે. ગોળની સાથે લોકો ઘણી વખત દહીં કે છાશ લે છે, તો દહીં કે છાશની સાથે ગોળ લેવાતો નથી, કારણ કે પિત્ત વધી જાય છે અને એ વિક્રિયા કરે છે. પરંતુ દૂધની સાથે ગોળ લેવો હિતાવહ છે. દૂધની સાથે ગોળ લેવાથી રક્ત વધે છે, હિમોગ્લોબિન વધે છે અને શરીરની અંદર ખૂબ સ્ફૂર્તિ આવે છે. મિત્રો, નરણા કોઠે ગોળ લેવાથી, થોડો ઘણો ગાંગડી ગોળ લેવાથી બહુ સારો ફાયદો રહે છે. જેને શરીરે ચકામા પડી જતા હોય, જેને સીળસ વારંવાર તકલીફ રહેતી હોય અને કાયમી ધોરણે ખજવાળ આવવા કરતી હોય, પણ સીળસજન્ય મટી જાય થાય મટી જાય થાય, તો એવા દર્દીઓને 2 ચપટી અજમો અને થોડો ગોળની ગાંગડી સવારમાં ભૂખ્યા પેટે આપી અને 1 કલાક કાંઈ નહીં લેવાનું, આ પ્રમાણે અઠવાડિયુંથી 20 દિવસ સુધી કરે તો ચોક્કસ એ ઉપરના લક્ષણોમાંથી મુક્ત થાય છે. અજમા સાથે ગોળ લેવાનો રિવાજ પ્રાચીન રિવાજ છે કે જેનાથી ચામડી પણ શુદ્ધ બને છે અને ગોળથી જે કંઈ આપણને રસ રક્તાદી ધાતુઓ વધે છે એ પણ થાય છે અને રક્ત શુદ્ધ થાય છે. મિત્રો, ગોળમાં તાકાત ઘણી છે. ગોળમાં ઘણા બધા વસાણા મળે છે. અત્યારે તો તલની ચીક્કીથી માંડીને માંડવીની ચીક્કીથી માંડી અને ઘણા બધા વ્યંજનો જે સામાન્ય રીતે બાળકોને ખૂબ ભાવે છે એવી મીઠાઈઓ પણ ગોળની અંદર બને છે. હવે તો ચ્યવનપ્રાશ પણ ગોળમાંથી બનાવવામાં આવે છે કે જે મિત્રો ક્યારેય નડતો નથી. ગોળ સુપાચ્ય છે એટલા માટે જ ગોળનું મહત્ત્વ બહુ છે. પરંતુ ગોળ છે એની અંદર સાકર કરતાં ખાંડ કરતાં વિવિધ વિરુદ્ધ ગુણ છે, એટલે કે ગોળ ખૂબ સારો છે. તબિયત માટે ખાંડ કે સાકર કરતાં ગોળ ખાવો ખૂબ હિતાવહ છે. ગોળથી રસ રક્તાદી ધાતુઓ વધે છે અને ગોળથી આમાશયની અંદર રહેલો જે આખો જે એન્ઝાઇમ છે એ એન્ઝાઇમ્સની વૃદ્ધિ થવાથી ભૂખ પણ સરસ લાગે છે. મિત્રો, ગોળના આટલા બધા વખાણ છે, તો ગોળ જરૂર આપણા ઘરમાં વસાવીએ અને અબાલ વૃદ્ધોને કાયમી ધોરણે થોડું થોડું આપતા રહીએ અને સ્વસ્થ રહીએ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.